જો મિત્રો સવારના સમયે દેખાય છે આ 5 વસ્તુ, તો સમજો કે ખુલવાની છે તમારી કિસ્મત. નંબર 1, સવારે ઉઠીને શું જોવું? મિત્રો, આપણા મનમાં એવો સવાલ થતો હોય છે કે સવારે ઉઠીને પહેલાં શું જોવું જોઈએ? તો જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે કેટલીક વસ્તુઓ છે શુભ માનવામાં આવે છે, જે આ પ્રમાણે છે. એવું પણ કહેવાય છે કે આ વસ્તુઓ જોશો તો તમારો દિવસ કેવો જવાનો છે. સવારે વહેલા ઉઠો અને જમીન પર પગ મૂકતા પહેલાં તમારે તમારા હાથની હથેળી જોવી જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ જાગીને આશીર્વાદિત મુદ્રામાં ભગવાનનું ચિત્ર જુઓ અને પછી જ તમારી દિનચર્યા શરૂઆત કરો. નંબર 2, સવારમાં ઉઠતા વેત જો આપણને ગૌમાતાના દર્શન થાય તો મિત્રો સમજી લ્યો કે લક્ષ્મીજી છે હવે તમારા ઘરે આવવાના છે, એટલે તમારો દિવસ બદલવાના છે. અથવા તો મિત્રો, સવારના સમયે પક્ષીઓનો કિલકિલાટ સાંભળો અથવા તમે કોઈ સુંદર પક્ષી દેખાય તો તમારો દિવસ છે શુભ જાય છે અને દિવસની સારી શરૂઆત થાય છે. શાસ્ત્રોમાં તેને શુકન માનવામાં આવે છે. જેથી મિત્રો આવું થાય છે તો તમને દરેક કાર્યમાં સફળતા મળે છે. નંબર 3, મંદિરની ઘંટડીનો અવાજ. મિત્રો, જ્યારે તમે સવારમાં જાગો ત્યારે સૌપ્રથમ જો તમને ઘંટડીનો અવાજ છે સંભળાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એટલે મિત્રો તેનો અર્થ એવો થાય છે કે ભગવાન તમને તમારા લક્ષ્ય સુધી પહોંચાડવા માટે પ્રેરણા આપી રહ્યા છે, એટલે તમે મહેનત કરો અને તમારા લક્ષ્ય સુધી પહોંચી શકો છો. એટલે ભગવાનનો આશીર્વાદ છે તમારા ઉપર હોય છે, જેથી છે તમારી સફળતાની તકો વધશે અને પરિણામ તમારું તરફેણમાં જશે. તેથી ભગવાન પર પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો જોઈએ. નંબર 4, તમારા દિવસની શરૂઆત છે આ પ્રમાણે કરો. તો મિત્રો, આપણે દિવસની શરૂઆત એક ગ્લાસ નવશીકું પાણી પીને કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સવારે જેથી છે ઘણા ફાયદાઓ થતા હોય છે, જેનાથી છે નકારાત્મક શક્તિ અને ઉર્જા દૂર થાય છે અને આપણા મનમાં સકારાત્મક અને સારા વિચારોનું સિંચન થતું છે જોવા મળતું હોય છે. નંબર 5 અને છેલ્લું મિત્રો, જો સવારે આ વસ્તુઓ પર નજર રાખો તો મિત્રો સવારે ઉઠતા વેત જો તમારી નજર દહીં કે દૂધ પર પડે તો તે ખૂબ જ છે શુભ માનવામાં આવતું હોય છે.
કારણ કે દેવી લક્ષ્મીજીને દૂધથી બનાવેલી મીઠાઈઓ સૌથી વધુ પ્રિય છે. આ વસ્તુ જોવાનો અર્થ એમ થાય છે કે મિત્રો, દેવી લક્ષ્મીની કૃપા છે તમારા પર થવાની છે અને જલ્દીથી તમારો સમય છે તેમાં બદલાવ આવવાનો છે. આ સિવાય મિત્રો, જો પરિણીત મહિલાઓના શૃંગાર સાથે જોવામાં આવે તો તે શુભ માનવામાં આવતું હોય છે. મહિલાનું આ સ્વરૂપ છે દેવી લક્ષ્મીનું પ્રતીક જ છે માનવામાં આવતું હોય છે, જેનાથી ધનલાભ સૂચવે છે અને દેવી લક્ષ્મીની કૃપા છે તમારા પર અઢળક રહેવાની છે તેનો સંકેત આપતું જોવા મળતું હોય છે. મિત્રો, તમને આ અમારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને અમારી ચેનલ પર નવા અને પહેલીવાર હોવ તો ચેનલને છે સબસ્ક્રાઈબ કરવાનું છે ભૂલતા નહીં અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી અમારો કોઈ પણ છે નવો વિડીયો આવે તો તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું છે ભૂલતા નહીં. અને વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર મિત્રો. મળશો આ નવા અવનવા વિડીયો કે નવા ટોપિક કે વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.